ફાઇનલી આપણે કપા વીણવા જવાનું છે આજે, કારણ કે હવે આપણે ઉપડ્યા છીએ ફાઇનલી કપા વીણવા. વીડિયો સારો લાગે તો શેર, સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ કરજો. જો, કારણ કે અહીંથી આમ જવાનું છે આપણે. ફાઇનલી આપણે ઉપડી ગયા છીએ કપા વીણવા હવે, કારણ કે કપા વીણવો પડે એમ છે, બહુ તવડી ગયો છે. આવો કંઈક રસ્તો છે. ચલો મિત્રો, આજે આવી ગયા છીએ આપણે કપા વીણવા. જુઓ તમે આપણો કપા, કારણ કે કપા બહુ તબડી ગયો છે. જુઓ કપા, કારણ કે હાથી વધી હવે તો વરસાદની હિસાબે. આપણે શું બધી હાઠિયું છેલ્લો ખેડૂત ભાગમાં વધે હાઠિયું. કારણ કે જુઓ કપા ઈસલા સુધી તોડી ગયો છે, કારણ કે આ વરસાદ વહી ગયો ને એટલે આવું થયું બધું. કપા બહુ સારો હતો પણ હાઠિયું વચ્ચે એવું લાગે હવે. જુઓ, કપા સારો દોડી ગયો છે, પણ હવે ખેડૂત ભાગમાં વચ્ચે હાઠિયું. જો, કપા સારામાં સારો છે. ખાખરી ગયા ખાખરી. આમાં શું ખાઈ લેવું? જો, હાઠી બધી બાકી હતું, રોજડા ખાઈ ગયા.
હમ હાખ્યાનું પાણી પીડ્યું ટાઢું ને થઈ ગયું છે પાણી બેવડું, કારણ કે જુઓ થઈ ગયું છે હાવ બાંગુ તાંગુ વાણ. જો હાઠી વધી, આમાં શું કાંઈ વીત્યું છે. જો કેવો છોડવો કેવો ઉધેરીને મોટો કર્યો હતો, કેટલી મહેનત કરી, તો ભગવાનને દેવું એટલું તો દે જ. જો.